નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, જો તમને ખબર પડે કે કોરોના કાળથી પણ ખતરનાક સમય આવવાનો છે તો થોડીવાર માટે તો તમે પણ ડરી જશો. મિત્રો, તાજેતરમાં એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં પરબધામના મહંત કરશનદાસ બાપુ આગામી સમયની ભવિષ્યવાણી કરતા એવી વાતો કહી રહ્યા છે જે જાણીને તમારા પગ નીચેથી જમીન ખસી જશે. મિત્રો, કોરોના કાળમાં સમગ્ર વિશ્વના લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. આ સમયની વાત પણ લોકો હવે ભૂલવા માંગે છે. જ્યારે ઘણા એવા લોકો છે કે જે આ ખરાબ સમયને ભૂલવા માંગે છે છતાં પણ ભૂલી શકતા નથી. મિત્રો, ત્યારે જો તમને ખબર પડે કે આવનારા બે વર્ષમાં પણ મોટી સંખ્યામાં લોકો પોતાનો જીવ ગુમાવી શકે છે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે? જી હા મિત્રો, તાજેતરમાં જ પરબધામના મહંત સંત કરશનદાસ બાપુએ આગામી બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ માટે એક એવી ભવિષ્યવાણી કરી છે જે સાચી સાબિત થશે તો મોટી સંખ્યામાં લોકો મૃત્યુના મુખમાં જઈ શકે છે. તો ચાલો જાણીએ શું કહ્યું હતું પરબધામના મહંત સંત કરશનદાસ બાપુએ. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં જૂનાગઢના ભેંસાણ તાલુકાના પરબધામના મહંત કરશનદાસ બાપુનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમને બધાને જણાવી દઈએ કે કરશનદાસ બાપુએ કોરોના આવ્યો ન હતો તેના પહેલાં જ કોરોના વાયરસને લઈને મોટી ભવિષ્યવાણી કરી હતી અને તે આગાહી ખરેખર સાચી પણ થઈ હતી. ત્યારે હાલમાં કરશનદાસ બાપુએ કરેલી ભવિષ્યવાણીનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, કરશનદાસ બાપુએ બે હજાર ત્રેવીસ અને ચોવીસને લઈને મોટી ભવિષ્યવાણી જાહેર કરી છે. કરશનદાસ બાપુએ લોકોને અનાજ ભેગું કરી લેવાની સલાહ આપી છે. વાયરલ થયેલા વિડીયોમાં કરશનદાસ બાપુ પોતાના સેવકોને જણાવી રહ્યા છે કે બાજરો અને જુવાર વાવી દેજો, કામ આવશે. તેઓ એમ પણ કહે છે કે હું તમને લોકોને માત્ર તેટલું જ કહેવા માંગુ છું કે તમે આ વર્ષે કંઈ પણ કરીને અનાજનો સંગ્રહ કરી રાખજો. જો અન્ન તમારી પાસે સંગ્રહ કરેલું નહીં હોય તો વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં છ અબજ લોકો અન્ન વિના મોતને ભેટી જશે. આ વખતે કરશનદાસ બાપુએ ભવિષ્યવાણી કરતા જણાવ્યું છે કે વિશ્વમાં છ અબજ લોકો ભૂખમરાથી મરી જશે. ત્યારે તમારી પાસે ખાવા માટે બાજરો હશે તો તમે પાણી સાથે ખાઈને જીવી શકશો. મિત્રો, આ વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમનું કહેવું છે કે આ સમયે પૃથ્વી પર અનાજ જ નહીં હોય. તેમણે આગળ કહ્યું છે કે આ મહામુસીબતથી બચવું હોય તો તમારે એક વીઘામાં બાજરો વાવી લેવો જોઈએ. આ સાથે તેમણે એક વીઘામાં જાર વાવવાની પણ વાત કરી હતી. મિત્રો, જાર એટલે જુવાર. તે સમયે આટલું કરવું તમારા માટે ખૂબ જ જરૂરી રહેશે. તેમણે કહ્યું છે કે ખાલી બાજરાને પાણીમાં પલાળીને તેને એક ખોબો ભરીને ખાઈ લેજો તો પણ તમારું પેટ ભરાઈ જશે.
મિત્રો, તેમણે આગળ કહ્યું છે કે આવા જ દિવસો આવવાના છે. આ અંગે તેમણે પંડિતોને પણ ચેતવ્યા છે અને કહ્યું છે કે પંડિતો, હું તમને પણ કહું છું કે તમે પણ અનાજનો સંગ્રહ કરવાનું રાખજો, કારણ કે તમારા જે નૈતિક કાર્યો છે તે જો પ્રજા પાસે પૈસા હશે તો કથા, રામાયણ, અનુષ્ઠાનો કરાવશે. જો તેમની પાસે કંઈ જ નહીં હોય તો તેઓ તમને શું આપશે? તેમણે ફરી એકવાર કહ્યું છે કે અન્ન વિના સમગ્ર વિશ્વમાં છ અબજ લોકો મૃત્યુ પામશે. હવે મિત્રો, તેમણે જે આગળ બે હજાર વીસ વિશે ભવિષ્યવાણી કરી હતી તેની થોડીક વાત કરીએ. મિત્રો, ઉલ્લેખનીય વાત એ છે કે બે હજાર ઓગણીસમાં સોશિયલ મીડિયામાં ભેંસાણ તાલુકાના પરબધામના મહંત કરશનદાસ બાપુનો એક વીડિયો વાયરલ થયો હતો. કરશનદાસ બાપુ કોઈ કાર્યક્રમમાં પોરબંદરના એક ગામમાં ગયા હતા. તેમણે આગાહી કરી હતી કે હવે માણસ પાસે ઝાઝો સમય નથી. તેમણે એવું કહ્યું હતું કે બે હજાર વીસમાં માણસ અને રોગ વચ્ચે ભયંકર યુદ્ધ થશે અને આપણે બધા જાણીએ છીએ કે બે હજાર વીસમાં એક એવો વાયરસ આવ્યો જેનાથી વિશ્વમાં એક પોઈન્ટ પાંચ કરોડ લોકો મૃત્યુ પામ્યા. મિત્રો, આ વિડીયોમાં તેઓ બે હજાર વીસમાં આવનાર કોરોના વાયરસને લઈને ભવિષ્યવાણી કરી હતી. આજે જ્યારે કોરોના વાયરસે વિશ્વમાં હાહાકાર મચાવ્યો ત્યારે ખરેખર એવું લાગી રહ્યું છે કે પરબધામના મહંતે લોકોને અગાઉના આ વાયરસ બાબતે જે પણ સંકેતો આપ્યા હતા તે બધા સાચા પડ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વિશ્વમાં કોરોના વાયરસે ખરેખર હાહાકાર મચાવ્યો હતો. કોરોના વાયરસને કારણે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા મોલ, મલ્ટીપ્લેક્સ, ફરવાના સ્થળો અને શાળાઓ બે વર્ષ માટે બંધ કરવાની ફરજ પડી હતી. મિત્રો, આ કરશન બાપુનો વીડિયો પહેલીવાર નથી વાયરલ થયો. આ પહેલાં પણ કરશનદાસ બાપુનો એક વીડિયો ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં તેમણે ભવિષ્યવાણી કરી હતી કે હવે માણસ પાસે ઝાઝો સમય નથી. બે હજાર વીસમાં એક એવો વાયરસ આવશે જેના કારણે વિશ્વના કરોડો લોકોના મૃત્યુ થશે. મિત્રો, કરશનદાસ બાપુની આ ભવિષ્યવાણીથી અમે તમને અથવા કોઈને ડરાવવા માંગતા નથી, પરંતુ કરશનદાસ બાપુએ કરેલી એક સચોટ ભવિષ્યવાણીની માહિતી આપને આપવા માંગીએ છીએ. ઘણા લોકો આ વાતનો વિશ્વાસ કરશે અને ઘણા લોકો આ વાતનો વિશ્વાસ નહીં કરે, પરંતુ મિત્રો, આગળના સમયમાં એટલે કે આવનાર ભવિષ્યમાં શું થવાનું છે એ ન તો મને અથવા કોઈને ખબર નથી. આવનાર ભવિષ્ય કેવો હશે અને તેમાં શું શું થશે એ પણ આજ સુધી કોઈને ખબર નથી પડી. તો મિત્રો, આ હતી કરશનદાસ બાપુની જે ભવિષ્યવાણી છે તે, અને એના સિવાય આપણે વાત કરી પરબધામના ઇતિહાસની, જ્યાં માનવ સેવાને જ ધર્મ માનવામાં આવે છે. મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. મિત્રો, આવા જ સરસ વીડિયો બનાવવામાં ઘણી બધી મહેનત લાગે છે, માટે તમારી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીશું. જો મિત્રો તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ અવનવા વીડિયો તમને મળતા રહે.
તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.